સુરતમાં મોંઘી વસ્તુ સસ્તી બતાવી પૈસા લઈ વેબસાઇટ બંધ કરી દેતા નાની રકમમાં કોઈ ફરિયાદ નહીં કરે એવી ત્રિપુટીની ધારણા. સુરતમાં અજીબ રીતે ઓનલાઈન રૂપિયાની છેતરપિંડી કરતી ટોળકીને પોલીસે ઝડપી પાડી. ફેસબુક પર ડમી વેબસાઇટ શરૂ કરી 4થી 5 હજારના રમકડા માત્ર 300થી 400 રૂપિયામાં આપવાની લાલચ આપી રૂપિયા પડાવી લેતા વેબસાઇટ પર જાહેરાત જોઈ લોકો ઓર્ડર કરાવતા બાદ રૂપિયા લઈ વેબસાઇટ બંધ કરી દેતા વરાછા પોલીસે ત્રણ આરોપીઓને ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું હતું કે ઓછી રકમ લેવાથી લોકો પોલીસ ફરિયાદ કરવા જવાનું ટાળતા હોય છે. આમ કરીને નાની નાની રકમ ભેગી કરી 3500થી વધુ લોકો પાસેથી 13 લાખથી વધારે રકમ અત્યાર સુધીમાં પડાવી લીધી છે. ઉપરાંત આ ટોળકી દર 2 દિવસે વેબસાઇટ બંધ કરી બદલી નાખતી હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન વેબસાઇટના નામે રૂપિયા 389 યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીનાઓએ પોલીસ સ્ટેશને આવી અને પોતાની સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ 3 ઈસમોને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતાં આરોપીઓએ બાબો બેબી ખીલોના ઓનલાઈન એ વેબસાઇટનું પેજ ફેસબુકના મીડિયમ ઉપર મૂકી અને કસ્ટમરને પોતે આ રીતે 389માં રમકડા, બાળકોના રમકડા મળશે એ પ્રકારની જાહેરાત આધારે જે તે કસ્ટમરે પોતે ઓનલાઈન 389 રૂપિયા આરોપીઓના ખાતામાં જમા કરાવતા આરોપીઓએ પોતે આ પ્રોડક્ટ જે રમકડા ટોયસ છે એ નહીં આપી અને આ વેબસાઇટનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવા અંગેની ફરિયાદના બાબતે પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. 3 આરોપીઓ પૈકી એક આરોપી જે મુખ્ય આ જેને વેબસાઇટની લિંક બનાવેલી એની પણ મેઇન આરોપીની ધરપકડ કરેલ છે. તેમજ ફેડરલ બેંક જોડે જે યુપીઆઈ આઈડી કનેક્ટ કરેલું એને એ આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને જરૂરી બેંક પાસેથી માહિતી માગી અને ખરેખર આ ગુનામાં કેટલા આરોપીઓની કેટલા કસ્ટમરોની સાથે છેતરપિંડી થયેલ છે તે બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, આશરે કેટલા લોકો છેતરપિંડી?
કુલ 13,83,597 રૂપિયા આ એકાઉન્ટમાં જમા થયા છે. એટલે 389 પ્રમાણે ગણીએ તો 3000 આજુબાજુ કસ્ટમરો જોડે ઓનલાઈન ચીટિંગ થયું હોય તેવું કહી શકાય. અને યુપીઆઈ આઈડી તેમજ બેંક ડિટેલના આધારે કસ્ટમરો, કારણ કે ઓનલાઈન ચીટિંગ થયું છે એટલે કસ્ટમર પણ આખા ભારત દેશમાંથી ગમે ત્યાંથી હોઈ શકે, એટલે એની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલી ગંભીર બાબત છે? લોકો શું સાવચેતી રાખવી આ બાબતે?
કારણ કે આ પ્રકારની લલચામણી અને લોભામણી વાત હોય ત્યારે 389 જેવી નાની એમાઉન્ટના લીધે લોકો પોતે અને એની અંદર ઇઝીલી મની ટ્રાન્સફર કરી અને પ્રોડક્ટની વસ્તુ લેવા માટે પ્રેરાય છે. પરંતુ આ એક ગુનો નોંધવાથી અને આરોપીની ધરપકડ થવાથી લોકોમાં જાગૃતતા વધશે અને આ પ્રકારના ચીટિંગ કરનાર ઈસમો ઉપર પણ રોક લાગશે.